નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. વાલિયામાં શિક્ષક દંપતીના ડબલ મર્ડરમાં જમાઈએ જ હત્યા કરી હોવાનો ઘટસ્ફોટ. ભરૂચ એલસીબી પોલીસે મૃતકના જમાઈની ધરપકડ કરી. દેવું વધી જતા લૂંટ કરી સાસુ સસરાની નિર્મમ હત્યા કરાઈ. અંકલેશ્વર પાલિકાના બજેટનું કદ સતત ત્રીજા વર્ષે પણ ઘટ્યું. 2024-25માં 92.60 કરોડના અંદાજપત્ર સામે 2025-26નું 86.86 કરોડનું પુરાંતયુક્ત બજેટ. 19.65 કરોડની ઉઘડતી સિલ્લક સાથે 67.21 કરોડની અંદાજિત આવક સામે 74.07 કરોડના ખર્ચ સાથે 12.63 કરોડ બંધ સિલ્લક સાથે પુરાંતયુક્ત બજેટ મંજૂર કરાયું. કુલ બજેટ સાથે કુલ 17 એજન્ડા કામોને બહુમતીએ મંજૂરી આપી. પાલિકાની બજેટમાં સત્તા પક્ષમાં જ બજેટ સિવાયના કામોમાં તડા. ભારતે ચેમ્પિયન ટ્રોફી ખિતાબ જીતી લેતા સમગ્ર દેશમાં ઉત્સવનો માહોલ. ભરૂચ શહેર જિલ્લામાં પણ લોકો પોતાના ઘરોની બહાર નીકળી ગયા. તિરંગા સાથે ફટાકડા ફોડી આતશબાજી કરી ઉજવણી કરાઈ. હોળી ધૂળેટીના તહેવારને ધ્યાનમાં રાખી પંચમહાલ તરફના મજૂરી કરતા કર્મયોગીઓને તેમના વતન તરફ જવા માટે 10થી 12 માર્ચ સુધી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું. 3 દિવસમાં 90 બસોનું સંચાલન કરવામાં આવ્યું. વાલિયાની ગણેશ ગાર્ડન સોસાયટીમાં શિક્ષક દંપતીના ડબલ મર્ડરનો મામલો સામે આવ્યો હતો, જેમાં પોલીસે તપાસમાં ચોંકાવનારો ખુલાસો કર્યો છે. આ મામલામાં દેવું વધી જતા સગા જમાઈએ લૂંટ કરી સાસુ સસરાની ઠંડા કલેજે હત્યા કરી હોવાનો ખુલાસો થતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ભરૂચ એલસીબી પોલીસે હત્યારા જમાઈની ધરપકડ કરી જેલ ભેગો કર્યો હતો. વાલિયામાં આવેલ ગણેશ ગાર્ડન સોસાયટીમાં રહેતા શિક્ષક દંપતી જીતેન્દ્રસિંહ બોરાદરા અને તેમના પત્ની લતાબેન બોરાદરાનો તારીખ 5મી માર્ચના રોજ રાત્રિના સમયે લોહીથી લથપથ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. સમગ્ર દિવસ દરમિયાન મકાન બંધ રહેતા પાડોશીઓને શંકા ગઈ હતી અને તેઓએ પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી ઘરમાં જોતા બેડરૂમમાંથી બંનેના હત્યા કરાયેલા હાલતમાં મૃતદેહ મળી આવ્યા હતા. આ અંગે વાલિયા પોલીસ મથકમાં ગુનો નોંધાયા બાદ ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. પોલીસે માત્ર ગણતરીના દિવસોમાં જ બેવડા હત્યાકાંડનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે આ મામલામાં મૃતક જીતેન્દ્રસિંહ બોડાદરાના જમાઈ અને તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ ડ્રીમ હોમમાં રહેતા વિવેક રાજકુમાર દુબેની ધરપકડ કરી છે. પોલીસે જમાઈ વિવેક દુબેની આકરી પૂછપરછ કરતા ચોંકાવનારો ખુલાસો થયો હતો. જમાઈ વિવેક દુબેને બેંક લોન તેમજ વ્યાજે લીધેલા નાણાં અને શેર માર્કેટમાં 30થી 35 લાખ રૂપિયાનું દેવું થઈ જતા આર્થિક રીતે સદ્ધર સસરાના ઘરમાં લૂંટ અને હત્યાના ગુનાને અંજામ આપવા કાવતરું રચ્યું હતું. જેના ભાગરૂપે તે કાર લઈ ગાંધીનગરથી વાલિયા આવ્યો હતો અને ઘરમાં ઘૂસી અંદરથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની લૂંટ કરી સાસુ અને સસરાની ઠંડા કલેજે હત્યા કરી રાત્રિ દરમિયાન ત્યાંથી ફરાર થઈ ગયો હતો.
પોલીસને શક ન જાય તે માટે બીજા દિવસે પોલીસ તપાસ કરી રહી હતી ત્યારે પણ તે ત્યાં જ હાજર હતો અને પોલીસને તપાસમાં સહયોગ આપવાનું તરકટ રચી રહ્યો હતો. પોલીસે તેની પાસેથી રોકડા રૂપિયા 43,000 તેમજ સોના ચાંદીના દાગીના પણ રિકવર કર્યા છે. આરોપી વિવેક દુબે પણ એક શિક્ષક છે. હત્યારો વિવેક દુબે જાણતો હતો કે તેના સસરા આર્થિક રીતે ઘણા સદ્ધર હોવા ઉપરાંત વ્યાજે પણ નાણાં આપે છે અને ઘરમાં મોટી કેશ તેમજ દાગીના રાખે છે, જેના આધારે આ સમગ્ર કાવતરું રચ્યું હોવાનું બહાર આવ્યું છે.
क्योंकि ये आरोपी जो विवेक कुमार है, ये बहुत ज़्यादा फाइनेंशियल स्ट्रेस में था। इसने शेयर मार्केट में भी काफ़ी पैसे गंवा दिए थे और इस पर कई प्रकार की बड़ी बड़ी लोनें चल रही हैं। और जो मरण जन्नार जो इसके ससुर हैं, उनकी फाइनेंशियल कंडीशन काफ़ी अच्छी है और वो ब्याज पर इधर उधर पैसा देते हैं। और चूंकि विवेक को पता था कि वो अपने घर में बड़े अमाउंट में कैश और गहने रखते हैं, तो इसका मोटिव उनको चुरा करके अपनी फाइनेंशियल कंडीशन ठीक करना था। इस वजह से ये रात को किसी समय 4 तारीख को आया और उनको मार करके कुछ इसने गहने और कैश ले जाना भी कबूल किया है। गुनाह के इतिहास के बारे में किसी पुराने केस में विवेक कुमार को एक बार वालिया थाने में इसके खिलाफ कोई अर्जी आई थी, कोई चोरी की छोटी मोटी अर्जी आई थी जिसमें पूछताछ के लिए बुलाया गया था, लेकिन रजिस्टर्ड जैसा गुनाह कोई इसके खिलाफ नहीं मिला है।
અંકલેશ્વર પાલિકાના બજેટનું કદ સતત ત્રીજા વર્ષે પણ ઘટ્યું છે. 2024-25માં 92.60 કરોડના અંદાજપત્ર સામે 2025-26નું 86.86 કરોડનું પુરાંતયુક્ત બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. 19.65 કરોડની ઉઘડતી સિલક સાથે 67.21 કરોડની અંદાજિત આવક સામે 74.07 કરોડના ખર્ચે 12.63 કરોડ બંધ સિલક સાથે પુરાંતયુક્ત બજેટ મંજૂર કરાયું છે. કુલ બજેટ સાથે કુલ 17 એજન્ડાના કામોને બહુમતીની મંજૂરી આપી હતી. પાલિકાના બજેટમાં સત્તાપક્ષમાં જ બજેટ સિવાયના કામોમાં તડા પડ્યા હતા. વિપક્ષના ઉઠાવેલા સવાલોના મુદ્દે સત્તાપક્ષના કેટલાક સભ્યો સૂર પુરાવી સ્પષ્ટતા માંગતા જોવા મળ્યા હતા. પાલિકાના બજેટમાં આંકડાકીય માયાજાળનો ફુગ્ગો હોવાનો આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર નગરપાલિકા સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત દ્વારા પોતાનું બીજું બજેટ રજૂ કરતા ચીફ ઓફિસર કેશવ કોલડિયાની કારોબારી ચેરમેન નિલેશ પટેલની હાજરીમાં વર્ષ 2025-26નું બજેટનું અંદાજપત્ર રજૂ કરાયું હતું. પ્રથમ ઠરાવમાં ગત ક્વાર્ટરલી જનરલ બોર્ડ મિટિંગની મિનિટ સર્ક્યુલરને બહાલી આપવામાં આવી હતી, જે બાદ એજન્ડા નંબર 2 પર અંકલેશ્વર પાલિકા કારોબારી સમિતિએ સુધારા સાથે મંજૂર કરેલ વાર્ષિક બજેટનું અંદાજપત્ર રજૂ કરાયું હતું. વિપક્ષ દ્વારા ડ્રેનેજ અને પાણીના ટીડીએસનો મુદ્દો ઉઠાવી તેના બજેટની જોગવાઈની માંગ કરી હતી. વિપક્ષ દ્વારા બજેટમાં ગ્રાન્ટનો અંદાજ કેવી રીતે મૂકવામાં આવી રહ્યો છે તે સામે સવાલ ઉઠાવવામાં આવ્યા હતા અને આંકડાકીય માયાજાળ વડે બજેટને આંકડાનો ફુગ્ગો ગણાવી નકાર્યું હતું. તેમજ પાલિકા દ્વારા અન્ય 16 મુદ્દા પર સત્તાપક્ષ જોરથી બોલી, જુઠ્ઠું બોલી વિપક્ષનો અવાજ દબાવી દેવામાં આવી રહ્યો હોવાનો સીધો જ આક્ષેપ કર્યો હતો.
બોર્ડમાં 17 એજન્ડાના કામના ઠરાવ બહુમતી જોરે મંજૂર કરવામાં આવ્યા હતા. 1.75 કલાક સુધી ચાલેલી બજેટ બોર્ડની મિટિંગમાં પુરાંતયુક્ત બજેટ મંજૂર કરાયું હતું. બજેટમાં કામોના ફેરફાર તેમજ તમામ ગ્રાન્ટની સત્તા પ્રમુખને આપવાના મુદ્દે વિપક્ષે સત્તાપક્ષને ઘેરવાની શરૂઆત કરતા આ મુદ્દે સત્તાપક્ષના જ સભ્યો દ્વારા પણ સવાલ ઊભા કરી સ્પષ્ટતા માંગતા સત્તાપક્ષમાં જ સંકલનનો અભાવ હોવાનું ઉડીને આંખે આવ્યું હતું.
આજનું બજેટ 2024-25ના સુધારેલ બજેટ મુજબ 2025ની ઉધડતી સિલ્ક રૂપિયા 19,65,40,000 છે, જેમાં વર્ષ 2025-26ની નગરપાલિકા વેરા, ફી, ભાડું વગેરે અને સરકારશ્રીની ગ્રાન્ટ મળી કુલ સંભાવિત આવક રૂપિયા 67 કરોડ 21 લાખ 20 હજાર ઉમેરતા કુલ અંદાજિત બજેટ રકમ રૂપિયા 86,86,80,872 થાય છે. વર્ષ 2025-26નો વહીવટી ખર્ચ, મંજૂર પગાર, લાઇટ બિલ, ડીઝલ ખર્ચ, જુદા જુદા વિભાગના ખર્ચા અને ગ્રાન્ટોના ખર્ચા મળી કુલ સંભાવિત ખર્ચ રૂપિયા 74 કરોડ 23 લાખ 20 હજાર થવા પાત્ર છે. 2025-26ના અંદાજિત બજેટની બંધ સિલ્ક રૂપિયા 12,63,46,872ની પૂરાંત રહેશે.
આ તમારી બધે ભાષામાંથી ફુગ્ગાવાળો હતો કે ખાલી હવામાં ફુગ્ગો ફળ બનાવી અને છોડી દીધો છે. આપણા પાસે ખાલી 20-22 કરોડ રૂપિયા સુધીની ગ્રાન્ટો સહિત આ રૂપિયા આપણા પાસે આવે છે અને તેનો ઉપયોગ કરવાનું હોય છે. ત્યારે આ લોકોએ ગઈ ફેરી 98 કરોડ લાવ્યા, પછી 92 કરોડ લાવ્યા અને હવે 83 કરોડ રૂપિયા લાવ્યા. લોકોને ભ્રમિત કરવા સિવાય બીજું કશું નથી આ બજેટમાં.
આ 3-3 વર્ષથી બજેટોનો ઘટાડો થઈ રહ્યો છે, એ પ્રકારે શું કામોનું આયોજન નથી કે બજેટના પૈસા આવતા નથી?
કારણ કે જે ગઈ દર વર્ષે જ્યારે મિટિંગ મળે છે અને અમે એમની પોલો ખોલીએ છીએ તો તેમ તેમ આ લોકો નીચે ઉતરતા જાય છે,
બેકફૂટ થાય.
અચ્છા,
બેકફૂટ થાય છે.
જુઠ્ઠા બજેટો.
આ વખતે તમે બે મુદ્દા પર ખાસ કરીને, એક તો તમામ ગ્રાન્ટનો ખર્ચ મંજૂર પ્રમુખને આપવાની સત્તાવાળી વાત, અને બીજું કે આઉટ રોડ વિસ્તાર કરવા બાબતે જે ચર્ચા કરવા માંગતા હતા, બોર્ડે તમારી સાથે ચર્ચા કરી, એ બાબતે તમે કઈ રીતે બોલો છો, શું છે?
જે આઉટસોર્સના જે નિયમો છે એ મહેસૂલ વિભાગને લાગે, મહેસૂલ વિભાગ એનો ઠરાવ કરે, જાહેરનામું બહાર પાડે અને જેવી રીતે નિરાતનગર લીધેલું હતું અને નિરાતનગરને તેની જે બહાલી આપી ત્યાં બોર્ડે, અને એ બહાલી લીધા પછી એવા એની અંદરમાં જે ટાઈમે સરકારે રૂપિયા બી આપેલા હતા, પણ આવી આ ફેરી કોઈ બહાલી આપી નથી. કારણ કે હું વર્ષોથી નગરપાલિકાનો સભ્ય છું અને મને બધી આ બાબતોની ખબર છે જ. એટલે આવી કોઈ બી સભ્ય કે આવી બોર્ડની અંદરમાં આ મહેસૂલ વિભાગે યા તો રાજ્યપાલના હુકમથી કે કોઈ સરકારી ધારાધોરણ મુજબ આવા કોઈ સમાવેશ કર્યા નથી. લેકિન મનમરજીથી આ લોકોને બહુમતીના ઠરાવથી આ વસ્તુ શું આઉટસોર્સ તરીકે જાહેર કરી અને આ રૂપિયા વાપરવાનો એક કારસો કર્યો છે.
આ કામોમાં જે ફેરફારવાળી ચર્ચા હતી, જેની અંદર સત્તા પક્ષના સભ્યોનો ઘટાડો હતો કે અમારોમાં ગોળ નથી મળે, એ બાબતે તમારું શું કહેવું છે?
કારણ કે અંધેરી નગરી ગંડો રાજા બે જણા ત્રણ જણા ચલાવી રહ્યા છે આખી સંસ્થાને.
અંધારામાં રાખીને. એટલે જ્યારે બોર્ડ આવે છે ત્યારે જુઓ તમે, આ ભાજપના સભ્ય હતા જેટલા ચૂંટાયેલા, તેમની નજર જોઈ શકો તો કોઈ બોલતો હતું? કારણ કે અંદર મનોમન ખુશ થતા હતા, કારણ કે એમને કોઈ બોલાવવામાં જ આવતું જ નહીં હતું, મન મરજીથી બધું ચાલતું હતું.
ભારતે ચેમ્પિયન ટ્રોફી ખિતાબ જીતી લેતા સમગ્ર દેશમાં ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. ભરૂચ શહેર જિલ્લામાં પણ લોકો પોતાના ઘરોની બહાર નીકળી હાથોમાં તિરંગા સાથે ફટાકડા ફોડી આતશબાજી કરી ઉજવણી કરી હતી.
ભારતે ચેમ્પિયન ટ્રોફી 2025ની ફાઇનલમાં ન્યૂઝીલેન્ડને હરાવીને ખિતાબ જીત્યો છે. આ જીત સાથે ભારતે સતત બીજી વખત આઈસીસી ટુર્નામેન્ટ જીતી છે. અગાઉ 2024માં ટીમ ઇન્ડિયાએ ટી20 વર્લ્ડ કપ જીત્યો હતો, ત્યારે ભારતની જીતથી સમગ્ર દેશમાં ઉત્સવનો માહોલ જામ્યો હતો. ભરૂચ જિલ્લામાં પણ નાના હોય કે મોટેરા, હાથોમાં તિરંગા, ઢોલ, નગારા સાથે મકાનોમાંથી બહાર નીકળી આવ્યા હતા. ભરૂચ શહેરમાં પાંચબત્તી સર્કલ ખાતે લોકોએ નાચી કૂદી ઇન્ડિયા ઇન્ડિયાના નારાઓથી વાતાવરણને ગુંજવી મૂક્યું હતું. સમગ્ર જિલ્લા ફટાકડા અને આતશબાજીના કારણે દિવાળી જેવા માહોલમાં ફેરવાયા હતા. શહેરનો મુખ્ય માર્ગ લોકોના કારણે જામ થયો હતો. જોકે કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ સ્થળ પર તૈનાત થઈ ગયો હતો. આ જીત બાદ સમગ્ર દેશમાં ઉજવણીનો માહોલ છે અને ક્રિકેટ ચાહકો ટીમ ઇન્ડિયાના આ સિદ્ધિ પર ગર્વ અનુભવી રહ્યા છે.
ભરૂચ ડેપો દ્વારા હોળી ધૂળેટીના તહેવારને ધ્યાનમાં રાખીને પંચમહાલ તરફ મજૂરી કામ કરતા કર્મયોગીઓને તેમના વતન તરફ જવા માટે 10થી 12 માર્ચ સુધી એક્સ્ટ્રા બસનું સંચાલન કરવામાં આવનાર છે, જેમાં 3 દિવસમાં 90 બસોનું સંચાલન કરવામાં આવ્યું છે.
ઔદ્યોગિક દ્રષ્ટિએ હરણફાળ ભરી રહેલા ભરૂચ જિલ્લામાં બાંધકામ સહિતના અનેક પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, ત્યારે દાહોદ, ગોધરા ઉપરાંત મધ્યપ્રદેશ તરફના હજારો શ્રમજીવીઓ અહીંયા રોજગારી કરવા ભરૂચ જિલ્લામાં આવતા હોય છે. શ્રમજીવીઓ માટે હોળી તથા ધૂળેટી પર્વ ખૂબ જ મહત્વ ધરાવે છે. તેઓ દેશમાં કોઈપણ ખૂણામાં હોય, પરંતુ તેઓ તહેવાર ઉજવવા માટે તેમના વતનમાં પહોંચી જતા હોય છે. વતનમાં જતા શ્રમજીવીઓની સરળતા માટે ભરૂચ ડેપો તરફથી 10થી 12 માર્ચ દરમિયાન એક્સ્ટ્રા બસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 3 દિવસ મળીને કુલ 90 બસો દોડાવવામાં આવનાર છે. આ તમામ બસોનું સંચાલન ભોલાવ નવીન બસ સ્ટેશન તેમજ જીએનએફસી અને અંકલેશ્વર જીઆઈડીસી બસ સ્ટેશન ખાતેથી કરાશે, જેમાં દાહોદનું ભાડું 208 અને ઝાલોદનું ભાડું 243 છે. આ અંગે ભરૂચ ડેપો મેનેજર વિશાલ છત્રીવાળાએ જણાવ્યું હતું કે શ્રમિકોનું આખું ગ્રુપ વતનમાં જવા માંગતું હશે તો એસટી આપણા દ્વારે સૂત્ર હેઠળ તેઓને તેમના કામ કરવાના સ્થળ સુધી બસની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેથી તેઓ પોતાના વતન સરળતાથી પહોંચી શકશે. બસની સીટિંગ કેપેસિટી મુજબ 52 મુસાફરો થાય તો એસટી બસ તેઓના દ્વારે લેવા માટે આવશે. તેઓ સરળ રીતે મુસાફરી કરી શકે અને કોઈ તકલીફ કે અગવડતા ઉપસ્થિત ન થાય, તેઓ પોતાના વતનમાં તહેવાર માણી શકે તેવું આયોજન કરાયું છે. ગત વર્ષના સંચાલકીય પરિણામો જોતા ગત વર્ષે 78 વાહનો સંચાલિત કરી 11 લાખની આવક સાથે 5200 શ્રમજીવીઓનું વહન કરવામાં આવ્યું હતું, ત્યારે આ વર્ષે પણ શ્રમયોગીઓને કોઈપણ તકલીફ વગર તેમના વતન લાવવા લઈ જવા માટે એસટી વિભાગ તત્પર છે.
આગામી હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ ભરૂચ વિભાગ, ભરૂચ ડેપો દ્વારા એક્સ્ટ્રા સંચાલનનું આયોજન હાથ ધરેલ છે, જેમાં દાહોદ, પંચમહાલ, ગોધરા તરફના શ્રમયોગીઓને પોતાના વતન તરફ જવા માટે બસ સરળતાથી મળી રહે તે માટેનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. ગત વર્ષના પરિણામો, સંચાલકીય પરિણામો જોતા ગત વર્ષે 78 બસો એક્સ્ટ્રા સંચાલન થકી ચાલુ વર્ષે પણ રોજિંદા 30 વાહન થકી 3 દિવસ સંચાલન હાથ ધરી અંદાજિત 90થી વધુ બસોનું આયોજન હાથ ધરેલ છે. એસટીના સૂત્ર એસટી આપના દ્વારે હેઠળ જો શ્રમયોગીઓ તરફથી કે તેઓના કોન્ટ્રાક્ટર તરફથી આખે આખી બસના મુસાફરો હશે અને તેઓ તેમના સ્થળ ઉપર બસની માંગણી કરશે તો તે પણ અત્રેથી તેઓને આપવામાં આવશે, જેથી કરી શ્રમયોગીઓ પોતાના કામ કરવાના સ્થળેથી વતન સુધી એકદમ સરળતાથી અને કોઈપણ પ્રકારની ઝંઝટ વગર કરી શકશે તેવું આયોજન ભરૂચ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
અંકલેશ્વરના પ્રતિન ચોકડી વિસ્તારમાં બેંક ઓફ ઇન્ડિયા સામે આવેલ ઝુંપડપટ્ટી વિસ્તારમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર ફાઈટરોએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
અંકલેશ્વરના પ્રતિન ચોકડી વિસ્તારમાં બેંક ઓફ ઇન્ડિયાની સામે આવેલ ઝુંપડપટ્ટી વિસ્તારમાં અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. આગને પગલે દોડધામ મચી જવા પામી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા 8થી 10 ઝૂંપડાને ઝપેટમાં લીધા હતા. આગની જાણ ડીપીએમસી ફાયર સ્ટેશનમાં ફાયર ફાઇટરોને થતાં તેઓ દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થતાં સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે આગમાં ઝૂંપડાઓ બળીને ખાખ થઈ જતા શ્રમજીવી પરિવારનો ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો.
અંકલેશ્વર તાલુકાના નવાદીવા ગામે મોરફળિયામાંથી શહેર એ ડિવિઝન પોલીસે જુગાર રમતા 6 જુગારીયાઓને ઝડપી પાડી રોકડ રકમ અને મોબાઈલ મળી કુલ રૂપિયા 26,900નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન નવા દીવા ગામે મોરા ફળિયામાં જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડતા જુગાર રમતા અર્જુનસિંહ ચંદ્રસિંહ સિંધા, અમિત જસવંત મોદી, સુરેશ સોમજી વસાવા, દેવેન્દ્ર કનુ પટેલ, પ્રભાત છોટુ વસાવા અને રાહુલ બિપિન વસાવાને ઝડપી લીધા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા રૂપિયા 10,900 અને 16,000ના 5 નંગ મોબાઈલ મળી કુલ રૂપિયા 26,900નો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલમાં ભારતે ન્યૂઝીલેન્ડને હરાવી ટાઇટલ કબજે કરતા અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી વિસ્તારોમાં વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. મોડી રાત સુધી લોકોએ આતશબાજી અને ઢોલ નગારા સાથે જીતની ઉજવણી કરી હતી.
દુબઈમાં રમાયેલી ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલમાં ભારતે ન્યૂઝીલેન્ડને હરાવી ટાઇટલ જીત્યું હતું, ત્યારે સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો.
અંકલેશ્વરમાં પણ અલગ અંદાજમાં ભારતના ભવ્ય જીતની ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરના ચૌટા નાકા, ભરૂચી નાકા, પિરામણ નાકા, ત્રણ રસ્તા સર્કલ સોસાયટીઓમાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા અને ઢોલ નગારા તેમજ ફટાકડા ફોડી જીતની ઉજવણી કરી હતી. બીજી તરફ અંકલેશ્વર જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં પણ ભારતની ભવ્ય જીતની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને આતશબાજી કરતા દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. મોડી રાત સુધી લોકોએ જીતની ઉજવણી કરી વિજય ઉત્સવ મનાવ્યો હતો.
છોટાઉદેપુરના બોડેલી તાલુકાના પાણેજ ગામે તાંત્રિક વિધિમાં બાળકીની બળી ચડાવી હત્યા કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે.
પ્રાપ્ત વિગતો અનુસાર બોડેલીના પાણેજ ગામે આધેડ ભુવા લાલુ હિંમત તડવીએ માનવતાની તમામ હદો પાર કરી ઘરના સામે જ રહેતી 5 વર્ષની બાળકીની તાંત્રિક વિધિમાં બલિ ચડાવી હત્યા કરાઈ હોવાની ઘટના બની છે. ભુવા લાલુ હિંમત તડવીએ બાળકીને ઘરમાં લઈ જઈ તાંત્રિક વિધિના બહાને કુહાડીથી ગળું કાપી નાખ્યું હતું. ત્યારબાદ તેના નાના ભાઈને પણ બલિ માટે લઈ જતા ગ્રામજનો જોઈ ગયા હતા અને બાળકને બચાવી લઈ પોલીસને ઘટના અંગે જાણ કરી હતી. આ અંગેની જાણ થતાં મામલતદાર સાથે પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી આરોપી લાલુની પોલીસે ધરપકડ કરી હતી.
ઝઘડિયા તાલુકાના નાના સાંજા ગામે અનુપમનગર 02 સોસાયટીમાં બંધ મકાનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો કુલ કિંમત રૂપિયા 5.74 લાખનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે એક આરોપીને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ એલસીબી પીઆઈ MP વાળાના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ કરવાના સઘન પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. ત્યારે એલસીબીની એક ટીમ ઝઘડિયા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે ઝઘડિયા તાલુકાના નાના સાંજા ગામે રહેતો અલ્પેશ ઉર્ફે અપો વિનોદભાઈ વસાવાએ ગામમાં આવેલા અનુપમનગર 02માં મકાન નંબર 1/14માં ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી સંતાડી રાખેલ છે. તે માહિતીના આધારે નાના સાંજા ગામે અનુપમનગર 2માં મકાન નંબર 1/14માં પ્રોહિબિશન અંગે સફળ રેડ કરી ઘરમાંથી પ્રતિબંધિત ભારતીય બનાવટનો વિદેશી દારૂનો નાની મોટી કંપની સીલબંધ બોટલો તથા બિયર ટીન મળી કુલ નંગ 3338 કિંમત રૂપિયા 5,74,800નો મુદ્દામાલ ઝડપી પાડી એક આરોપી અલ્પેશ ઉર્ફે અપો વિનોદભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેને પકડવાની તજવીજ હાથ ધરી છે.
ચેમ્પિયન ટ્રોફીમાં ભારતીય ટીમની શાનદાર જીત થતા આમોદના તિલક મેદાનમાં ક્રિકેટ રસિયાઓ દ્વારા વિજયોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
ગતરોજ ન્યૂઝીલેન્ડ અને ભારત વચ્ચે રમાયેલી ફાઇનલ મેચમાં ન્યૂઝીલેન્ડે ટોસ જીતી પ્રથમ બેટિંગ લીધી હતી, જેમાં ન્યૂઝીલેન્ડે 50 ઓવરમાં 251 રન કર્યા હતા અને ભારતને જીતવા માટે 252 રનનો પડકાર ફેંક્યો હતો. શરૂઆતથી રસાકસી બનેલી ક્રિકેટ મેચ રસપ્રદ બની હતી, જેમાં ભારતીય ટીમે 49 ઓવરમાં રન બનાવી શાનદાર જીત હાંસલ કરી હતી. ત્યારે મેચ પત્યા બાદ આમોદ તિલક મેદાન ખાતે ડીજેના તાલ સાથે દેશભક્તિના ગીતો ઉપર યુવાનો ઝૂમી ઉઠ્યા હતા. ફટાકડાની આતશબાજી કરી વિજયોત્સવને વધાવી લીધો હતો. ક્રિકેટ મેચના રસિક ડીજેના માલિક અનિલ રાણાએ ફ્રીમાં ડીજે વગાડી આમોદના ક્રિકેટ રસિકોમાં ઉત્સાહને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આમોદ નગરના ક્રિકેટ મેચના વિજયોત્સવને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો.
ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેની જે ચેમ્પિયન્સ ટ્રોફીમાં જે ફાઇનલ મેચ હતી, એમાં ભારતનો ભવ્ય વિજય થયો છે. એ બદલ આમોદ શહેર અને આમોદના નાગરિકો પ્રત્યે જે પ્રેમની ભાવના હતી કે આ ભારત જીતે, એ પ્રમાણે આજે ભારતે જે ભવ્ય વિજય પામ્યો છે, એ પ્રમાણે આજે આમોદ ગામમાં એ ઉજવણી કરવામાં આવી છે. તો એ બદલ હું ભારતીય ટીમની ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ભારત માતા કે
જંબુસર બીએપીએસ મંદિરના 22મા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પાટોત્સવમાં પૂજ્ય રાજેશ્વર સ્વામી, પૂજ્ય ડોક્ટર વિવેકનિષ્ઠ સ્વામી, પૂજ્ય જ્ઞાનવીર સ્વામી, પૂજ્ય ક્ષમાશીલ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા અને મહાપૂજા, દર્શન તથા પાટોત્સવની સભા યોજાઈ હતી.
મંદિર એટલે શ્રદ્ધાનું કેન્દ્ર અને સંસ્કૃતિનો આધાર. મનને સ્થિર કરે તે મંદિર હજારો વર્ષથી ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મનું રક્ષણ અને પોષણ મંદિર દ્વારા થાય છે. વિશ્વ વંદનીય બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે 22 વર્ષ પૂર્વે જંબુસર શહેરમાં આ મંદિર સમાજના ચરણે ધર્યું હતું અને તેના પાટોત્સવમાં પૂજ્ય રાજેશ્વર સ્વામીના સાનિધ્યમાં ભવ્ય રીતે તેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પૂજ્ય જ્ઞાનવીર સ્વામી, પૂજ્ય ડોક્ટર વિવેકનિષ્ઠ સ્વામી, પૂજ્ય ક્ષમાશીલ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમો, જેમાં વૈદિક મહાપૂજા, અન્નકૂટ દર્શન, જેનો હરિભક્તોએ લાભ લીધો હતો. પાટોત્સવ સભા યોજાઈ હતી. સંતોએ આશીષ પાઠવતા જણાવ્યું હતું કે કોઈપણ ભગવાનની ભક્તિ પવિત્રતાની જેમ કરવી જોઈએ તેમ કહી સનાતન ધર્મ અંગે સવિશેષ પ્રસંગો સહિત સમજાવ્યું હતું તથા ગોપાળાનંદ સ્વામીના પ્રસંગ સાથે સર્વોપરીની વાત કરી હતી. બીએપીએસ દ્વારા ઉપાસના મંદિરો બનાવાયા છે. આ પ્રગટનો સંપ્રદાય છે, તે મોક્ષનો માર્ગ છે. નિશ્ચય પાકો કરવાનો છે તો જ પાટોત્સવની ઉજવણી કહી શકાય તે સહિત વચનામૃત ગ્રંથ ગઢડા મધ્ય 41મી સવિસ્તાર સમજ આપી હિન્દુ ધર્મમાં મંદિરને અગત્યનું સ્થાન છે. મંદિર સેવા સમર્પણની યમુના છે. શ્રદ્ધા અને ભક્તિ સેવાનું પણ માધ્યમ છે. આપણા જીવનમાં શબ્દાર્થ નહીં લક્ષ્યાંક બનાવી મહારાજ સર્વોપરી છે તે દ્રઢ થવું જોઈએ. પ્રગટ ગુરુ મહંત સ્વામી મહારાજે આપણને સમજ આપી સત્સંગ દીક્ષા ગ્રંથની વાત કરી હતી અને આ ગ્રંથને બાળકોએ મુખપાઠ કરવાનો જે લક્ષ્ય છે તેના કરતાં વધારે બાળકોએ મુખપાઠની નોંધણી કરી છે. આપણે પણ કરીશું તો બાપાનો રાજીપો મેળવી શકીશું. ઉપાસના જ્ઞાન એ દ્રઢ થાય, જીવન નિયમ ધર્મયુક્ત થાય તે મહત્વનું છે. આપણા પરિવારમાં સત્સંગનો રંગ સતત ચડતો રહે અને બાપા રાજી થાય તેવા આશીષ પાઠવ્યા હતા. આભાર દર્શન પૂજ્ય જ્ઞાનવીર સ્વામી દ્વારા કરાયું હતું.
ભરૂચ તાલુકાના તવરા ગામે અતુલ ફાઉન્ડેશનના સહયોગથી શ્રી આનંદીમાં મેડિકલ સેન્ટર ધ્યાની ધામ નિકોરા દ્વારા વિનામૂલ્યે આંખોના રોગોના નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 380થી વધુ લોકોએ કેમ્પનો લાભ લીધો હતો.
આ કેમ્પમાં મોતિયા, ઝામર, ચશ્માના નંબર, કીકીના રોગો, પડદાના રોગો, નજીકના ચશ્મા વિના મૂલ્યે વિતરણ કરવામાં આવ્યા હતા. આ કેમ્પમાં 380 લોકોએ કેમ્પનો લાભ લીધો હતો, જેમાં 70થી વધુ લોકોના મોતિયાના ઓપરેશન અને કીકીના રોગ જેવા પેશન્ટો નીકળ્યા હતા. આવનાર દિવસોમાં આ તમામ પેશન્ટોને નિકોરા ધ્યાનીધામ આશ્રમ આનંદીમાં આશ્રમ મેડિકલ સેન્ટર ખાતે વિનામૂલ્યે આંખના રોગોના નિદાન માટે તથા મોતિયાના ઓપરેશન કરી આપવામાં આવશે. ઝેડ જે પટેલ સરસ્વતી વિદ્યાલય હાઈસ્કૂલ ખાતે આ કાર્યક્રમમાં અતુલ કંપનીના કર્મચારીઓ તથા નિકોરા ધ્યાનીધામ આશ્રમના ડોક્ટર અને તેઓની ટીમ તથા તવરા ગામના ઉત્સાહી યુવા કાર્યકર્તા શક્તિસિંહ તથા ભાજપ ભરૂચ તાલુકા પ્રમુખ જયરાજસિંહ અને તવરા હાઈસ્કૂલના ટ્રસ્ટી મનહરસિંહ તથા તવરા ગામના મંગલમઠના મહંત ચેતનદાસજી તેમજ ગામના અગ્રણીઓની ઉપસ્થિતિમાં આજે દીપ પ્રાગટ્ય કરી આ કેમ્પની શુભ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
વાલિયામાં શિક્ષક દંપતીના ડબલ મર્ડરમાં જમાઈએ જ હત્યા કરી હોવાનો ઘટસ્ફોટ. ભરૂચ એલસીબી પોલીસે મૃતકના જમાઈની ધરપકડ કરી. દેવું વધી જતા લૂંટ કરી સાસુ સસરાની નિર્મમ હત્યા કરાઈ. અંકલેશ્વર પાલિકાના બજેટનું કદ સતત ત્રીજા વર્ષે પણ ઘટ્યું. 2024-25માં 92.60 કરોડના અંદાજપત્ર સામે 2025-26નું 86.86 કરોડનું પુરાંતયુક્ત બજેટ. 19.65 કરોડની ઉઘડતી સિલ્લક સાથે 67.21 કરોડની અંદાજિત આવક સામે 74.07 કરોડના ખર્ચ સાથે 12.63 કરોડ બંધ સિલ્લક સાથે પુરાંતયુક્ત બજેટ મંજૂર કરાયું. કુલ બજેટ સાથે કુલ 17 એજન્ડા કામોને બહુમતીએ મંજૂરી આપી. પાલિકાની બજેટમાં સત્તા પક્ષમાં જ બજેટ સિવાયના કામોમાં તડા. ભારતે ચેમ્પિયન ટ્રોફી ખિતાબ જીતી લેતા સમગ્ર દેશમાં ઉત્સવનો માહોલ. ભરૂચ શહેર જિલ્લામાં પણ લોકો પોતાના ઘરોની બહાર નીકળી ગયા. તિરંગા સાથે ફટાકડા ફોડી આતશબાજી કરી ઉજવણી કરાઈ. હોળી ધૂળેટીના તહેવારને ધ્યાનમાં રાખી પંચમહાલ તરફના મજૂરી કરતા કર્મયોગીઓને તેમના વતન તરફ જવા માટે 10થી 12 માર્ચ સુધી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું. 3 દિવસમાં 90 બસોનું સંચાલન કરવામાં આવ્યું.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.